સૂકા સૌરાષ્ટ્રને હરિયાળો પ્રદેશ બનાવ્યો અને એ પછી આ દીકરી બચાવવાના આંદોલનના દ્વારા પ્રજાને પણ હરિયાળી બનાવવા માટેના પ્રયત્ન કરી રહ્યા છે એવા ભાઈ શ્રી મથુરભાઈ સવાણી. જ્યારે કોઈ પ્રજા સુખી થવાની હોય ત્યારે એનું પહેલું લક્ષણ હોય છે કે એમાં જાગૃતિ આવે છે. જાગૃતિ આવ્યા વિના કદી પણ કોઈ પ્રજા સુખી થઈ શકે નહીં. આ જાગૃતિ પ્રજામાંથી નથી આવતી, આ મુદ્દો યાદ રાખજો, પણ પ્રજાના નેતામાંથી આવે છે. જે સદભાગી પ્રજા હોય છે એને એક નેતા મળતો હોય છે. એ નેતા ઘણા દુઃખો, ઘણા કષ્ટો સહન કરીને પ્રજાને જગાડતો હોય છે. હચમચાવી હચમચાવીને ફરી ફરીને એ પ્રજાને જગાડતો હોય છે.